ભીમના બળ વિશે આપણે ઘણી બધી વાતો સાંભળી છે કે એક હજાર હાથી જેટલું બળ હતું એમનામાં. તો એવો તો શું ઉલ્લેખ Mahabharata માં ભીમનો છે કે ભીમ નામ જે છે એ તાકાતનું પર્યાય બની ગયું?
એક તો વાયુપુત્ર, કેમ કે વાયુના એ શક્તિનો અંશ છે. અને જ્યારે એ જન્મ થાય છે ત્યારે એવું કહેવાય છે કે કુંતી એમને ખોળામાં લઈને બેઠી છે, તો અચાનક ક્યાંકથી જાણે કે જંગલમાં રહે છે લોકો, તો વાઘનો અવાજ આવે છે, તો કુંતી ગભરાઈ જાય છે અને આમ ઉઠે છે તો એ જે બાળક છે એ નીચે પડી જાય છે. હવે આટલું નાનકડું બાળક જન્મેલું નીચે પડે છે તો એ તો ડરી જાય છે કે બાપરે, મારા પુત્રને કંઈ થશે નહીં. પણ ત્યાં તો એ જે પથ્થર પર પડ્યો છે એ પથ્થર જ તૂટી જાય છે. એટલે એ નાનપણમાં એટલી જે અંદરૂની શક્તિ છે એનામાં છે ને, એ ત્યારે આમ વજ્ર જેવી શક્તિ એનામાં ઓલરેડી છે. પણ પછી જ્યારે પાંડુનોની મૃત્યુ થઈ જાય છે અને આ પાંચો છોકરાઓને લઈને આવી ગઈ છે હસ્તિનાપુર, ત્યારે પછી દુર્યોધન સાથેના ક્લેશ શરૂ થઈ ગયા છે. અને દુર્યોધનને તો ભીમ જરાય નથી ગમતો, કેમ કે ભીમમાં શક્તિ બહુ છે. હવે એ શક્તિ જોઈને ઓલરેડી દુર્યોધન જલતો હતો, તો ખૂબ આને માત્સર્ય ભરાઈ ગયું હતું. તો એને એમ હતું કે આને તો મારે મારી નાખવું છે. એટલા માટે જ્યારે નાના હતા ત્યારે એનો ઝેર આપીને પાણીમાં ડુબાડવાનો પ્રયત્ન કરે છે. પણ એ ડુબાડવામાં એવું કહેવાય છે કે નીચે જ્યારે પાણીમાં ગયા ત્યારે ઘણા બધા સાપો હતા અને એ સાપોએ એમને બટકા ભર્યા. પણ એવું પણ કહેવાય છે કે ત્યાં જે કુંતીના નાના એ નાગ સમાજથી હતા, એટલા માટે એ હજી એને એવું કંઈક પેય પીવડાવે છે જેનાથી એની શક્તિ હજારો હાથીઓવાળી થઈ ગઈ છે. એટલે જેટલો એ હતો એનાથી હજી શક્તિશાળી થઈને આવે છે એવી વાત છે.